અને ભગવાનના ભક્તનું ઘસાતું બોલે એ તો મહારાજ કે અમને દીઠો જ ગમે નહીં. વાંચજો ઘરે બેઠા બેઠા. કયું વચનામૃત છે? 21મું વચનામૃત છે. અંત્યનો ગઢડા અંત્યનું 21મું વચનામૃત છે. બે વખત સમજીને વિચારીને વાંચજો કે ભગવાન આપણને શું કહેવા માગે છે, ભગવાનનો શું સ્વભાવ છે. મહારાજ કે એવું જે અવગુણ લેનારો છે ને એના હાથનું અન્ન જળ પણ અમને ભાવે નહીં. એ ભગવાનના ભક્તનો અભાવ દુર્યોધનને આવ્યો ને તો ભગવાને એના મેવાનો ત્યાગ કરી દીધો. દુર્યોધનને ભગવાનના ભક્ત એવા પાંડવોનો અભાવ આવ્યો, અવગુણ આવ્યો, તે શ્રી કૃષ્ણ ભગવાનને જમવાનું કીધું પણ ભગવાન જમ્યા નહીં કે આનું જમાય નહીં, આ તો પાપી છે, એનું ન જમાય, ન જમ્યા. અને ઓલા વિદુરજીના ઘરે જઈને બાજી ચાખી ખાધી છે. અને વિદુરજી પહોંચ્યા ત્યારે ખબર પડી કે આ ગાડી ભગવાનને શું ખવડાવે છે. તોય ભગવાનને પ્રેમથી ખાતા હતા. અને ઓલિયાના મેવા મીઠાઈ હતી એ પણ એનો ત્યાગ કરી દીધો. અને આપણને મેવા મીઠાઈ હોય તો જ મજા આવે ને, સાદું ખીચડું હોય તો, ઘી ન નાખ્યું હોય, કાંઈ ન કર્યું હોય, બાફીને દઈ દીધું હોય તો પણ એ ખવડાવનારાનો પ્રેમ કેવો છે એ જોવાનું. એના અંતરમાં એવો કોઈ અભાવ અવગુણવાળો નથી. ભગવાને દુર્યોધન બહુ મોટો કહેવાય, એનું અપમાન કરાય નહીં, પણ ભગવાને જાણ્યું કે એ તો ભગવાનના ભક્તનો અવગુણ લીધો છે, એની સામે પડ્યો છે, માટે એના હાથનો અન્નજળ ખવાય નહીં. અને જેને જેને ખાધું ને એ બધાય ભગવાનની સામે ઊભા રહી ગયા છે. ભગવાનની સામે થયા, બધા લડવા માટે તૈયાર થયા.
ભગવાન સામે બાણ ચડાયા, એની સામે હથિયાર લીધા અને મરણ પથારીએ પડ્યા ત્યારે ખબર પડી કે અરે પ્રભુ, જ્ઞાન, ભીષ્મ પિતાએ જ્ઞાન ઉપદેશ દેવા માંડ્યા. તો દ્રૌપદી હસ્યા. ભીષ્મ પિતા કે દીકરી કેમ હસે છે? તો કે ભર સભામાં મારા વસ્ત્ર ખેંચાતા હતા ત્યારે આ ધર્મનું જ્ઞાન આ બધું ક્યાં ગયું? આજ તમે ધર્મનો ઉપદેશ આપો છો તો એ વખત જ્ઞાન ક્યાં ગયું? એટલે મને હસવું આવે. ત્યારે ભીષ્મ પિતા કે આ તારો પતિ અર્જુન છે ને, એને બાણ માર્યા ને એમાં બધું દુર્યોધનનું ખાધેલું અન્નનું લોહી હતું ને બધું વહી ગયું, નીકળી ગયું, એટલે સાચું જ્ઞાન ઉદય થયું. દુર્યોધનનું ખાધું ને એનું લોહી થયું ને એમાં ભગવાન સામે હથિયાર લઈને ઉભા રહી ગયા. પેલી ડોશીને મુક્તાનંદ સ્વામીનો બહુ અભાવ, મુક્તાનંદ સ્વામીની રુચિ નહીં ગમતી હોય ડોશીને, અને એ ડોશીની ઉંમર બ્રહ્માનંદ સ્વામીને આપી. બ્રહ્માનંદ સ્વામીનો અંતકાળ આવ્યો ને ત્યારે મહારાજ કે હવે બ્રહ્માનંદ સ્વામી આ લોકમાં આ દેહમાં રહી શકશે નહીં, એની આયુષ્ય પૂરી થઈ ગઈ. ત્યારે બાઈઓ હાથ જોડીને પ્રાર્થના કરીને મહારાજને પ્રાર્થના કરી, મહારાજ ગમે તેમ કરો પણ એમને આ લોકમાં રાખો. મહારાજ કે એમની આયુષ્ય પૂરી થઈ ગઈ. અરે મહારાજ, એની આયુષ્ય પૂરી થઈ ગઈ હોય તો અમે અમારી આયુષ્ય આપીએ, પણ એમને રાખો. મહારાજ કે કોઈની 25 હોય, કોઈની 40 હોય ને કોઈની 50 હોય, તો આ બધી તો પછી બ્રહ્માનંદ સ્વામી રહે કેટલો? માટે એ થાય નહીં. મહારાજ જે કરવો એ કરો, પણ બ્રહ્માનંદ સ્વામી રાખો. ત્યારે મહારાજે બધાની 1 2 1 2 5 દિવસની આયુષ્ય લીધી. એમાં એક ડોશીને મુક્તાનંદ સ્વામી સાથે થોડોક અણ બનાવ અભાવ, એના ભાગની આયુષ્ય બ્રહ્માનંદ સ્વામીને દીધી. તે બ્રહ્માનંદ સ્વામી 3 દિવસ સુધી મુક્તાનંદ સ્વામી પાસે ગયા જ નહીં. એટલે મહારાજ કે બ્રહ્માનંદ સ્વામી, તમે મુક્તાનંદ સ્વામી પાસે રોજ જતા હતા ને હમણાંના 2 દાડથી નહીં જતા, એનું કારણ શું? મહારાજ કાંઈ ખબર નહીં પડતી મને, એવું કંઈ છે નહીં તો પછી કેમ નથી જતા? થોડો મનમાં સંકલ્પ થતો હતો. 3 દિવસ પૂરા થયા ત્યારે ચોથે દિવસે ગયા. પછી મહારાજે કીધું, તમને આ ડોશીઓની હું તમે આયુષ્ય લીધી છે ને, એમાં એક ડોશીની આયુષ્ય તમે ભોગવીને એ ડોશીને મુક્તાનંદ સ્વામીના પ્રત્યે થોડોક અભાવ છે, એટલે તમને આ 3 દિવસની આયુષ્ય તમે ભોગવીને એ 3 દિવસ તમને મુક્તાનંદ સ્વામીનામાં તમને અવગુણ અભાવ આવ્યો છે. બોલો શું થાય? એટલે મહારાજ કે એમના હાથનું અમને અન્ન પાણી પણ ભાવે નહીં, દેહનો સંબંધી હોય પણ જો ભગવાનના ભક્તોના અવગુણ લે તો એ અતિશય એના પ્રત્યે કુહેત થઈ જાય. ત્યાં વિચાર આવે છે કે આપણે તો આત્મા છીએ, આપણે દેહ ને દેહના સંબંધી સારું શા માટે હેત કરવું જોઈએ? આપણે તો આત્મરૂપ છીએ, તો એવાની સાથે શા માટે હેત કરવું જોઈએ? એમ આત્મસત્તારૂપ થઈ અને ભગવાન સંગાથે ભક્ત સાથે હેત કર્યું છે, પણ દેહ બુદ્ધિ કરીને હેત કર્યો નથી. અને એવી રીતે આત્મસત્તારૂપ રહે ત્યારે મહારાજ કે કામ, ક્રોધ, લોભ, મદ, મત્સર, આશા, તૃષ્ણા, આ બધા દોષ છે ને ટળી જાય. અને જો આત્મસત્તા રૂપે ન વર્તે ને તો આ બધા દોષો છે ને એ જીવને પીડા વિના રહે નહીં. માટે આત્મસત્તારૂપ થઈ અને ભગવાનની ભક્તિ કરશો તો આ બધા દોષ એની મેળે ટળી જશે. માટે આત્મસત્તારૂપ થઈ અને ભક્તિ નહીં કરતા હોય, આત્મસત્તારૂપ રહીને ભગવાનની ભક્તિ નહીં કરતા હોય, એનું તો રૂપ આ સત્સંગમાં ઉઘાડું થયા વિના રહેવાનો નથી. એ આજ નહીં તો કાલ ગમે ત્યારે એનું રૂપ દેખાવાનું છે, દેખાવાનું છે, દેખાવાનું. એ સમય જાય, તરત ન આવે. દેભાવથી વર્તતા હોય ને એટલે, અને એમાં જો સંબંધી મળી ગયો તો એ હેત રહેવાનો જ છે. એમાંય સંબંધી અને એમાંય પાછો ભગવાનનો ભક્ત, એટલે ડબલ હેત થાય. ભગવાનનો ભક્ત છે જાણીને હેત કરી હોય અને એમાંય પાછો સંબંધી આવે એટલે હેત કેવું થાય?
તમે કોઈક વ્યક્તિને જોયો, ચાંદલો કરેલો છે, છે હારો સત્સંગી, પણ ઓળખાતો નથી કોણ છે, કેમ કે થોડું રૂપ ઢંગ થોડું ફેરવી નાખ્યું હોય, દાઢી ન હોય ને દાઢી વધારી હોય ને માથે ટોપી પહેરી હોય, એટલે વ્યક્તિ ઓળખાય નહીં, પણ એની હાથે બેહો ને વાતો કરતા ખબર પડે એટલે આ તો આપણો સંબંધી છે. પહેલાં તમને મેં ઓળખ્યા જ નહીં યાર, આ તમે થોડું એ કર્યું એમાં. ધોરાવાળમાં જોયો હોય ને કાળાવાળમાં દેખાય તો, અને કોઈ જે દાઢી વધારી ન હોય ને દાઢી કરીને દાઢી વધારીને આવ્યો હોય તો, એટલે એક વખત તો ભૂલ પડી જાય. એટલે અમારા સ્વામીને કોક જોવે ને તો એમ થાય કે સંત વલ્લભ છે એમ, ભૂલો પડી જાય એક વાર, પછી ખબર પડે એટલે આ તો એ નથી. અને જો એ ઓળખાઈ જાય તો કેવું હેત થાય? એક તો સત્સંગી ને એમાંય પાછો સંબંધી, હવે એમાં હેત થઈ ગયું. હવે એના માટે જે કરવું ઘટે ને એ બધુંય થાય. એટલે મહારાજ કે એક તો સત્સંગી ને એમાં પાછો દેહનો સંબંધી આવ્યો, એટલે દેહ બુદ્ધિ કરીને હેત થઈ જાય તો પ્રવૃત્તિ કંઈક જુદી થાય, અને એ પ્રવૃત્તિ જુદી થાય ને એ મોટા મોટી બંધન કરનારી થાય. એટલા માટે મહારાજ આપણને સમજાવે છે કે ભગવાનના ભક્તોએ આત્મસત્તા રૂપ રહીને ભગવાનની ભક્તિ કરજો, નહીં તો તમારું અંગ રૂપ તમારું દેખ્યા વિના નહીં રહે. માટે આ સત્સંગ છે એ અલૌકિક છે, દિવ્ય છે. અને મહારાજે તો આ સત્સંગને ક્યાં સુધી લઈ ગયા? શ્વેતદ્વીપ, વૈકુંઠ, ગોલોક એના ધામને વિશે રહેલા જે પાર્ષદ છે એવા જ આ બધાએ સત્સંગી છે. વૈકુંઠ, ગોલોક આદિ ધામમાં જે પાર્ષદો છે, મુક્તો છે, એવા જ આ બધા સત્સંગી છે. એનાથી અમે ન્યૂન, એ લગીર પણ ન્યૂન માનતા નથી. દિવ્ય અક્ષરધામને વિશે ભગવાનના પાર્ષદ છે એવા જ આ સત્સંગીને અમે જાણીએ છીએ. જો ન જાણતા હોઈએ તો અમને ભગવાન અને ભગવાનના ભક્તના સમ છે. આમ કહીને મહારાજે વાત કરી. એટલે વાતો મહારાજે કરી છે ને એ ખોટી વાતો નથી, પોતે અનુભવેલી, પોતે અજમાવેલી વાતો છે ને એવી વાતો મહારાજે અંત્યના 21મા વચનામૃતમાં કરી છે. સહજાનંદ સ્વામી મહારાજ.